તો નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક મહિના સુધી ખુલ્લું રહેશે ikhedut portal. હા મિત્રો, એક મહિના સુધી ખુલ્લું રહેશે ikhedut portal. હા મિત્રો, ikhedut પોર્ટલની જે વેબસાઇટ છે એ ખેડૂતો તેમજ પશુપાલકો માટે એક મહિના સુધી ખુલ્લી મૂકવામાં આવી છે. પરંતુ કેમ મિત્રો? તો હાલ મોટી સંખ્યામાં લોકો પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે અને પશુપાલકોની સુખાકારી માટે ખેતીવાડી અને પશુપાલન વિભાગ દ્વારા અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. માનવજાતની જેમ પશુઓમાં પણ અનેક પ્રકારના રોગ જોવા મળે છે મિત્રો. તો ઘણીવાર આવા રોગોને કારણે પશુઓના મૃત્યુ પણ થતા હોય છે અને મિત્રો, આવા કપરા સમયમાં પશુપાલકો માથે મોટો બોજ આવી પડે છે અને કપરો સમય આવી જાય છે. પરંતુ જો પશુપાલક પોતે જે તે પશુનો વીમો ઉતરાવેલો હોય તો સરકાર નવા પશુપાલક માટે નવા પશુની ખરીદી માટે સહાય આપે છે. તો આ યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના, જેનો લાભ લેવા માટે પશુપાલકે ikhedut portal પર અરજી કરવી પડે છે. અરે મિત્રો, ઉભા રહો, વિડીયોને છોડીને જ્યાં જાશો, વિડીયોનો અંત સુધી જોજો, હજુ આગળ વાત બાકી છે યાર. વિડીયો પૂરો નથી જોતા ને પછી કહેશો કાંઈ સમજણ ના પડી, તો કાંઈ સમજણ નહીં પડે યાર. મિત્રો, તમે પશુપાલકો છો તો તમે પશુધન વીમા સહાય યોજનાનો લાભ લઈ શકો છો. ફરી એકવાર ikhedut portal પર આ યોજના ફરી શરૂ થઈ ગઈ છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી આ ikhedut portal એક મહિના માટે ખુલ્લું મુકાયું છે અને અરજી કરી હોય તેવા પશુપાલકો પૈકી પસંદ થયેલા પશુપાલકોને પ્રતિ લાભાર્થી એકથી ત્રણ વેતરના હોય તેવા ગાય ભેંસના મહત્તમ ત્રણ પશુઓ માટે આ સહાય આપવામાં આવે છે. એટલે કે તમે મહત્તમ ત્રણ પશુઓ સુધી આ સહાય લઈ શકો છો. તમારે ગમે તેટલા પશુ હોય એ પણ તમે ફક્ત ત્રણ પશુઓ માટે મહત્તમ, એટલે કે મહત્તમ ત્રણ પશુઓ માટે આ સહાયતા લઈ શકો છો, ગાય અને ભેંસ. તો મિત્રો, આ જે લાભાર્થીઓનો જે પશુપાલકોની યાદીમાં નામ આવશે, જે પશુપાલકો પસંદ થશે એ લાભાર્થીને એકથી ત્રણ વેતરના હોય તેવા ગાય ભેંસના વર્ગમાં આ સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આમાં બજેટની વાત કરી લઈએ તો બે હજાર ચોવીસ ને પચીસના વર્ષમાં પશુધન વીમા સહાય યોજના માટે ત્રેવીસ કરોડના બજેટની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, પશુપાલન વ્યવસાય દરમિયાન પશુનું મૃત્યુના લીધે આર્થિક નુકસાન થાય એની સામે રક્ષણ પૂરું પાડવામાં આવે છે પશુપાલકોને, એટલા માટે આ યોજના મૂકી છે મિત્રો, જેથી પશુપાલકોને આ યોજનાનો લાભ લઈને વીમાની રકમમાંથી નવું પશુ ખરીદી શકાય છે અને પશુપાલનનો જે વ્યવસાય છે એ ચાલુ રહેશે. એટલે કે જો પશુપાલક હોય ને બિચારાને બિચારો મારા જેવો ગરીબ હોય તો એ પછી નવું પશુ ચોથી ખરીદી શકે, તો આ વીમા સહાયની જે રકમ મળે એનાથી ખરીદી શકે. તો આ બહુ એક સારી છે, ખેડૂતોને આ સહાયમાં બહુ ફાયદો થશે, એટલે કે બીજું પશુ પણ ખરીદી શકે છે અને એમનો ધંધો ચાલુ રાખી શકે છે મિત્રો. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવીને પશુપાલક વીમા કંપનીને પ્રતિ પશુએ માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓને વીમાથી સુરક્ષિત કરી શકશે, જ્યારે બાકીની પ્રીમિયમની જે રકમ છે એ સબસિડી પેટે સરકાર દ્વારા વીમા કંપનીને ચૂકવવામાં આવશે. પ્રથમ તબક્કામાં આ યોજનાનો લાભ સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના આશરે પચાસ હજાર જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. તો મિત્રો, તમે ક્યાંથી છો, કયા જિલ્લામાંથી છો એ કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. આ વિડીયોમાં કોમેન્ટ કરજો. કોમેન્ટ કરશો ત્યારે ખબર પડશે મને કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને મારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચી રહ્યો છે. અને મિત્રો, ખાસ કે આ યોજનામાં તમારે અરજી કરવી હોય તો આ ખેડૂતની પોર્ટલની જે વેબસાઇટ છે એના પર જવું પડશે અને અરજી કરવી પડશે. જો અરજી કરતા તમને ન આવડતું હોય તો એના વિશે પણ એક અલગથી વિડીયો સવારમાં આવી જ જશે મિત્રો, તો એ વિડીયો પણ તમે જોઈ લેજો અને એ રીતે તમે અરજી કરી શકો છો.
તો મિત્રો, આ હતું જે પશુપાલક અને ખેડૂત મિત્રો માટે મહત્વનો વિડીયો હતો. મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, ચલો હવે મળીએ કોઈ નવી માહિતી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.